વર્ષોથી માછીમાર સમાજ અને ગુજરાત સરકારને અધિકારીઓ બધા જે વીર સાવરકર તેત્રીસમાં વર્ષની જે દર વર્ષે આયોજન થાય છે જે ઇન્ડિયા લેવલે એમાંથી સિલેક્ટ થઈને જાય છે આ દર વર્ષે થાય છે ને આમાં માછીમાર સમાજ અને અખિલ ગુજરાત માછીમારના પ્રમુખ કિશોરભાઈ કુવાડા ખારવા સમાજ અને લોધી સમાજ સંયુક્ત તમામ લોકો બધા સાથે મળીને આયોજનમાં સાથ સત્કાર આપે છે અને આજે ત્રણ ત્રણ પેલા પ્રથમ નંબરે જે છોકરીઓમાંથી એક મોડી સુરત ગુજરાતના છે એક સારંગ આવ્યા બીજા સારંગ આવ્યા પણ બધા તને તને જે પહેલાં નંબર આવ્યા છે ગુજરાતના છે આપણા એટલે આપણે ગૌરવની વાત છે ગુજરાતના છોકર છોકરીઓ જે અહીંથી હું માનું છું કે ત્રીસ કિલો અઠ્યાવીસ ત્રીસ કિલોમીટર એરિયો છે દરિયામાં એમાં પ્રથમ નંબરે માત્ર સાડા ચાર કલાકની અંદરમાં આવી ગયા એટલે બહુ સારું કહેવાય કે છોકરીઓ આપણી સ્વિમિંગમાં કેટલી આગળ વધે છે અને હવે ટૂંક સમયમાં જે છોકરાઓનું જે ચોરવાડતી છે એના માટે પણ પ્રથમ નંબરે નજીકમાં આવી રહ્યા છે પણ દેખાતા જ કોણ છે પણ ખૂબ સરસ આયોજન થાય છે સરકાર એક દરિયાઈ છો સાહસિક દરિયામાં ખેડવું ખૂબ જ સાહસભર્યું હોય છે ત્યારે આ જે બાળકો છે તે દરિયો ખેડીને આવ્યા છે શું કહેશો અમારા માછીમાર તમે જો અમારે ઘણી વાર તો દુખાઈ થાય છે કે અમારા માછીમારના લોકલ લેવલે કોઈ ભાગ નથી લેતા કારણ કે આમાં પ્રેક્ટિસને કરવી પડે પણ માછીમારો કન્ટિન્યુ ફિશિંગમાં હોય એટલે પ્રેક્ટિસમાં ટાઈમ ન આપી શકે ને આ આયોજન એવું છે કે તમે પ્રેક્ટિસ કરીને પછી આગળ વધો ને તો જ તમારો નંબર આવે અને માછીમારો કહેવો તો બે પાણીમાં રહી શકશે પણ આ સ્વિમિંગ હરીફાઈમાં એ ક્યારેય ભાગ નથી લેતા ઓકે ગુજરાત સરકારના રમતગમત યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ તેમજ કમિશનર શ્રી યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિની કચેરી ગાંધીનગર અને જિલ્લા વહીવટીતંત્ર ગીર સોમનાથના સંયુક્ત ઉપક્રમે આજરોજ તેત્રીસમી અખિલ ભારત વીર સાવરકર સમુદ્ર તરણ સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલ હતું આ સ્પર્ધાની અંદર કુલ ગુજરાત સહિતના વિવિધ રાજ્યમાંથી પધારેલ ચોવીસ ભાઈઓ અને તેર બહેનોએ ભાગ લીધેલો હતો ભાઈઓ માટે કુલ અંતર એકવીસ નોટિકલ માઇલ ચોરવાડથી શરૂ થઈ અને વેરાવળ બંદર ખાતે પૂર્ણ કરવામાં આવેલ જ્યારે બહેનો માટે આદરી બીચથી આ સ્પર્ધાની શરૂઆત કરી અને વેરાવળ બંદર ઉપર સ્પર્ધાની પૂર્ણાહુતિ થઈ બંને જગ્યાએ ફ્લેગ ઓફ છે એ માન્ય જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી જુનાગઢ ચોરવાડથી પ્રસ્થાન કરાવેલ ત્યારબાદ જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી મંજુલાબેન મુછાર દ્વારા આદરી ખાતેથી બેનોને સ્પર્ધાની શરૂઆત કરવામાં આવેલ આ સમસ્ત કાર્યક્રમ દરમિયાન માનનીય કલેક્ટર શ્રી દિગ્વિજયસિંહ જાડેજા સાહેબનું માર્ગદર્શન અને તેમના સહયોગથી જે કંઈ અમને સૂચનાઓ મળી છે તે સુપેરે સંપન્ન કરવામાં આવી છે અને આ સ્પર્ધાની અંદર સમસ્ત ખારવા સમાજ દ્વારા જે સહયોગ અમને હંમેશા મળતો રહ્યો છે તે બદલ સમસ્ત ખારવા સમાજનો પણ અમે આ તકે આભાર માન્યો

આજે થર્ટી થર્ડ વ્હીલ્સ આવ ઓલ ઇન્ડિયા સી સ્વિમિંગ કોમ્પિટિશનમાં મેં પાર્ટ લીધો હતો એમાં મારો ફર્સ્ટ આવ્યો છે અને આ ફર્સ્ટ આવ્યા પાછળનું બેસ્ટ મારા રીઝન સરને આપીશ અને મારા ફેમિલીવાળાને આપીશ કેમ કે સરે મારા માટે દિવસ રાત ધ્યાન આપ્યું છે મારા પ્રેક્ટિસ પછાડી અને મારા પપ્પાએ બી મારા પપ્પા ભાઈ મારા ફેમિલીવાળાઓ બી ફૂલ સપોર્ટ કર્યો છે તેના લીધે જ આજે હું ફર્સ્ટ નંબર એટલે મારી શક્યો છું તો હું લગભગ આઠ એક વર્ષોથી હું સ્વિમિંગ કરું છું અને સર પાસે મેં ઘણી પ્રેક્ટિસ કરી છે ત્યારે જઈને આજે આ મુકામે હું ઊભો છું સરના અને ફેમિલીવાળાના સપોર્ટથી સ્પર્ધામાં આવતા પહેલાં આઠ વર્ષથી હું પ્રેક્ટિસ કરું છું ઓલ આઠ વર્ષથી હું એક બધી ઇવેન્ટ રમી છે અને આજે હું થર્ટી થર્ડ એટલે ફર્સ્ટ મારા પાછળનું મારું બી રીઝન સરના સપોર્ટથી ને આઠ વર્ષની મારી મહેનતના કારણે મેં આજે આપી છું ઓકે થેન્ક યુ